निम्नलिखित कहावत का सही अर्थ लिखिए। काम करे कोई फल खाए कोई वाक्य के लिए कौन सी कहावत बोली जाती है? तो अंधी पीछे कुत्ता खाए। जहां चरण लिया जा सके, तो જવાબ આવશે શરણ સ્થળ। વાત પ્લસ આવરણ की शब्द की संधि बताइए, તો જવાબ આવશે વાતાવરણ। हिमालय शब्द की संधि विग्रह विकल्पों में से बताइए, તો જવાબ આવશે હિમ પ્લસ આલય। मितेश पढ़ने में कमजोर है, તો જવાબ આવશે कमजोर। शोभना का दल बीमार लोगों की सेवा करता है, તો જવાબ આવશે बीमार। खेल दौरान खिलाड़ी ने अपने सारे कौशल दिखाया, તો જવાબ આવશે खिलाड़ी। शिक्षा देते हुए शिक्षक ने अपने शिष्यों को जीवन संदेश भी दिया, તો જવાબ આવશે શિક્ષક। वाह बहुत मिठास है आपके गले में, તો જવાબ આવશે मिठास। प्रियोदा सबको दुनिया भर की खबरें सुनाते हैं, તો જવાબ આવશે ખબર। જો મિત્રો ચેનલમાં નવા હોય અને વિડીયોને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય ચેનલને, તો સૌપ્રથમ વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરી નવા વિડીયો અપલોડ થાય તો તરત જ તમને નોટિફિકેશન મળી જાય। જો વિડીયો પસંદ આવે તો વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો સુધી આ વિડીયોની લિંકને શેર કરો, જેથી આ વિડીયો દ્વારા તમારા મિત્ર પણ પરીક્ષામાં સારા માર્ક્સ કવર કરી શકે। ત્યાર પછી આપેલું છે કે કમજોર, તો એમનું થશે દુર્બળ। ત્યાર પછી દલ, તો એમનું થશે ઝુંડ। મનીષી, તો એમનું થશે મૂર્ખ। અકારણ, તો એમનું થશે સકારણ। ત્યાર પછી ક્વેશ્ચન્સ આપેલો છે, यहाँ शुद्ध गाय का दूध मिलता है, शुद्ध वाक्य बताइए। यहाँ गाय का शुद्ध दूध मिलता है, જે ઓપ્શન બી છે આપણો રાઈટ આન્સર છે। ત્યાર પછી मुहावरे और उचित मेल वाले विकल्प का चयन कीजिए और वाक्य में प्रयोग कीजिए, તો જવાબ એ આવશે મન में મન बैठ जाना એટલે કે ઉદાસ હોના। ત્યાર પછી ક્વેશ્ચન્સ આપેલો છે, નીલકમલ સામાસિક શબ્દ કિસ સમાસ કા ઉદાહરણ હે? તો અહીંયા ત્રણ ઓપ્શન્સ આપેલા છે, જેમાંથી જવાબ આવશે બી કર્મધારય સમાસ। ત્યાર પછી જે ક્વેશ્ચન છે એ છે નિમ્નલિખિત में से દ્વંદ્વ સમાસ कौन सा है? તો જવાબ આવશે સી ગંગા યમુના। આપણી યુટ્યુબ ચેનલની અંદર એક પછી એક ક્રમશઃ દરેક વિષયના દરેક સેક્શન્સના વિડીયો અપલોડ થઈ ચૂક્યા છે। જોવાના બાકી હોય તો અત્યારે જોઈ લેજો। વિડીયોની લિંકને વધુમાં વધુ શેર કરજો અને નવા વિડીયો માટે થોડી વેઇટ કરજો। Thank you.